સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.
અલી.
ચલો, આજે સંયુક્ત પરિવાર સુખી પરિવાર. જોકે આપણો તો અમરધામ આશ્રમનો સાથી પરિવાર એટલો બધો મોટો છે કે સંયુક્ત પ્લસ સંયુક્ત પ્લસ સંયુક્ત પ્લસ સંયુક્ત કેટલું કરો ને
જય મામર.
કોઈ
તો એ કઈ આરો આવે એમ નથી. પણ હું ભગવાનને એવી પ્રાર્થના કરું કે આ બધાના જલ્દી લગ્ન થઈ જાય અને બધા હવન ઘરે વયા જાય તો મને અહીંયા શાંતિ મળે.
હા હા, એની મનોકામના પૂરી કરે.
એ કઈ નથી જોતા અહીંયા આવે. હવે ગળે આવી ગયા આ સંયુક્ત પરિવારથી અને આ સંયુક્ત પરિવારથી.
હા, પેલા અમારા જયદીપભાઈ નો વારો આવી. હા હા, બરોબર. પેલા અમારા જયદીપભાઈ નો વારો, અમારા છોટુ નો વારો આવી જાય, પછી પાર્થભાઈ નો.
એટલે તમે બધા ભગવાનને પ્રાર્થના કરજો, હાહરે જવા વાળા હાહરે વયા જાય,
જયદીપ આવી જાય જાવું જાવું જાવું.
હા, હા, અરે જાય શાંતિથી રીએ.
હાહરે આવવા વાળા હાહરે આવતા રહીએ. એટલે અહીંયા થોડીક નિરાંત ને હળવાશ થાય, કારણ કે અત્યારે રાત ને દી ધબધબાટીયું બોલે.
બસ, દાળ ભાત ખાવા.
આવી જાઓ બધાય. જામ આમ કહેવાય ને કે પ્રેમનો પરિવાર. અહીંયા કોઈ કોઈના સગાવાલા નથી, પણ બધાય પ્રેમના તાતડે જોડાયેલા, હા, એક ભાવથી જોડાયેલા, અઢારેય વરણ એક જ હારે.
અંતર આત્માના એક ભાવથી જોડાયેલા છે. હા,
હા હા, આ તો સત્ય સનાતન ધર્મની ભાઈ શું કહેવાય ધારા છે અહીંયા, અને એમાં જેને જેને ઈચ્છા પડે એ ધારામાં વહેવાની, એને ધોયડું આવવું.
બોલો બોલો તમે. હા
24 કલાક અખંડ આનંદ, અખંડ મોજ અને હરિહરની હાકલું. આ બાજુ અમારા પાલોબેન બેઠા છે, કારણ કે પાલોબેન અગાઉ બેસી ગયા હતા અને અમે બધા પછી ચકેડું પછી કર્યું.
ક્યાં વહી ગયા?
જગ્યા ગોતતા હતા ક્યાં ચકેડું કરીએ એવી. એટલે ચકેડા કરો તો આવા કરજો, કુંડાળા ન કરતા
હા, બરોબર બરોબર બેન,
હા હા, બરાબર.
હો.
બરોબર.
હા
ચકેડા પ્રેમના કરજો, કુંડાળા એવા ન કરતા કોકનું લઈ લેવું ઝૂંટવી લેવું.
કોકને ઊંડામાં ઉતારવાના.
હા, સરસ.
મોરબી નહીં મોરબી
ચલો કન્ટિન્યુ. બટા કંઈક આપણે આજે દેરાણી જેઠાણી બે ભેગા બેઠા છે, નાના વહુ મોટા વહુ.
ક્યાં બેઠા? ભેગા બેઠા
હવે તમે અહીંથી વિદાય કેદી લેવાના બે, ઈ મને કહી દ્યો
વિચારી કંઈક તમને જવાબ આપશું પછી નિરાતે, અત્યારે નહીં.
તો હું ટાણે જવાબ નથી દઈ શકતા.
તો એ જ વાત છે.
ચલો, આ બે કન્યાઓને તો આપણે ટૂંક સમયમાં વિદાય કરી દેશું.
એ જ વાત છે, ટાણે જવાબ નથી દઈ શકતા એ જ.
લોક ઉતારો કાજલ.
કાજલ બેનને મે આસપાસ વિદાય કરી દેવું ને નિધિ બેનને ફેબ્રુઆરીમાં.
અરે
બાકી અમે તો અખંડ આનંદમાં છીએ જ, કાપાલા બેન, બરાબર ને?
હમ હા
અમે અમારી ચકલીઓ બધી.
હા, તો પાલો બેન મજા આવી કે
સરસ. ચલો આવી જાઓ બધાય સરસ મજાની પ્રસાદ લેવા અને કન્ટિન્યુ રહેજો.
જમવા.
કંઈક નવી ધમાલ સાથે આવશું. આ લોકો નિર્ણય લઈ લે 4 વાગ્યા સુધીમાં
ચા એમ ભાઈ પરબારો ના આવે, વરદી પછી જવાબ આવે, વરદી પછી એનો જવાબ આવે.
કેદી જવાના છે. મારે કાઢી જ મૂકવા હે, જોતા જ નથી. ચલો આવજો, કન્ટિન્યુ.
કન્ટિન્યુ રાખો. હા, કન્ટિન્યુ કરવું.